નમસ્કાર મિત્રો, જય મા મોગલ. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. જો શુક્રવારની રાતે એક સાથીઓ આ જગ્યા પર રાખી દેશો તો તમારું ભાગ્ય ચમકી જશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહ સાથે જોડાયેલો છે. માતા લક્ષ્મીને ખુશ કરવા માટે શુક્રવારનો દિવસ આ ઉપાય કરવા માટે બહુ જ સારો માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘણીવાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરતા જે ઈચ્છાઓ પૂરી ન થાય તે શુક્રવારની રાતે આ ઉપાયથી પૂરા થાય છે અને આ એક સાથીનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ મળ્યું છે. મિત્રો, જો તમે પણ શુક્રવારની રાતે આ ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાય સારી રીતે સમજી લેજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. મિત્રો, એ ઉપાય વિશે જાણીએ એ પહેલા કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. સાથે આ વિડિયો લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવો છે, ક્યારે કરવો છે, એટલે કે શુક્રવારની રાત્રે કયા સમયે કરવો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બધું જાણીએ. તો મિત્રો, આ એક સાથિયાનો ઉપાય છે જેને રાત્રે ક્યારે કરવું એ જાણવું મહત્વપૂર્ણ છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવો છે. મિત્રો, આ ઉપાય મનોકામના પૂરી કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે છે, અથવા તો તમારું કોઈ મોટું કામ જે પૂરું નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈપણ પ્રકારની મનોકામના પૂરી કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની મદદ માંગે છે. જો કોઈ માતા બહેન પોતાના ઘરમાં સુખ અને શાંતિ લાવવા માટે કશું કરવા માંગે છે તો ઘરના મોટા લોકો ખાસ કરીને આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ઝડપથી અને મોટા પ્રમાણમાં મળે છે.
પરંતુ આ ઉપાય કોઈ પણ કરી શકે છે, ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જેમને વિધિ મુજબ આ ઉપાય કરવો છે તેમને શુક્રવારની રાત્રે ઉપાય કરવો જોઈએ, કેમ કે આજે શુક્રવાર છે. તે દિવસે માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે કોઈ પણ ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ફરે હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવો. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય રાત્રે કેટલા વાગ્યે કરવો છે. તો મિત્રો, આ ઉપાય તમારે સાંજના સમયે એટલે કે પરદોષકાળમાં કરવો છે. પરદોષકાળનો સમય સાંજે છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે કોઈ કારણસર આ ઉપાય આ સમયે નથી કરી શકતા, તો તમે આ ઉપાય રાતે સાત વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. શુક્રવારની રાત પણ બહુ મહત્વપૂર્ણ. અઠવાડિયાના સાતે દિવસો જુદા જુદા દેવતાઓને સમર્પિત માનવામાં આવે છે. જેમ કે આપણે સોમવારે શંકર ભગવાનનો દિવસ માનીએ છીએ અને મંગળવારે બજરંગબલીની પૂજા કરીએ છીએ, એ જ રીતે શુક્રવારના દિવસે લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ધનની દેવી લક્ષ્મીની પૂજા આરતીના નિયમો પ્રમાણે કરવામાં આવે ત્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જ્યારે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે ત્યારે તેમના આશીર્વાદ ભક્ત પર હંમેશા માટે રહે છે. જો તમે પણ વિધિપૂર્વક માતા લક્ષ્મીજીની પૂજા કરો છો તો તે નક્કી ફાયદાકારક રહેશે. તો સુખ, સમૃદ્ધિ અને મનોવાહિત ફળ મેળવવા માટે તમે થોડા દિવસથી આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છો અને કોઈ કામમાં સુખ નથી મળી રહ્યું, તો માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે શુક્રવારે ઉપાય કરવાનું જરૂર છે. આ ઉપાય કરવાથી ભવિષ્યમાં લાભ થાય છે. શુક્રવારે આ ઉપાય કરશો તો આર્થિક તંગી દૂર થશે અને માં લક્ષ્મીના આશીર્વાદ હંમેશા આપણા પર રહેશે. આ ઉપાય કરવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. એક શુક્રવારના દિવસે જો તમે કેટલાક ખાસ ઉપાય કરશો તો માતા લક્ષ્મીની ખાસ કૃપા તમારા પર રહેશે. જો તમે શુક્રવારના દિવસે તમારા બિઝનેસ સ્થળ પર આ ઉપાય કરો, માં લક્ષ્મીજીની અને કુબેર યંત્ર સ્થાપિત કરો, તો તમારું વેપાર સારો ચાલશે. આવું કરવાથી વેપારમાં લાભ થાય છે. જો તમે ઘરમાં દરિદ્રતા દૂર કરવા માંગો છો તો શુક્રવારે ગોમતી ચક્રને અભિમંત્રિત કરો અને તેને ઘરની મુખ્ય દરવાજા પર બાંધો. એથી ઘરમાંથી દરિદ્રતા અને દુઃખ દૂર થઈ જશે. આવું કરવાથી આખો પરિવાર સુખી જીવન જીવવા લાગે છે.
જો તમારી કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો છે, તો તેને મજબૂત કરવા માટે રામાયણના લંકાકાંડનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે. જો તમારા ઘરમાં પૈસો ટકતો નથી, તો તમે શુક્રવારે અગિયાર નાના નારિયેળને એક લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં રાખજો, જ્યાં તમે પૈસા મૂકી રાખતા હો. આ રીતે ધન એકત્ર કરવામાં મદદ મળશે. તિજોરીમાં રાખવાથી ઘરમાં લક્ષ્મીનું વાસ રહે છે અને તિજોરી પૈસાથી ભરાઈ રહે છે. જો તમે શુક્રવારે માં લક્ષ્મીની પૂજા કરો છો, તો તેમને ભોગમાં દૂધવાળી ખીર અર્પણ કરવી. ખીરમાં લક્ષ્મીને ખૂબ જ પસંદ છે અને તેનાથી તેઓ પ્રસન્ન થઈને તમારી કૃપા સદાય રાખે છે. જો તમારી જન્મપત્રિકામાં શુક્ર ગ્રહ કમજોરી હોય અથવા શુક્રની મહાદશા ચાલી રહી હોય, તો ઘરમાં સ્ફટિકનું શિવલિંગ લાવીને સ્થાપિત કરો અને એની પૂજા કરો, તમને ફાયદો જરૂર થશે. આવું કરવાથી શુક્રવારના દિવસે ઘરમાં લક્ષ્મીનો વસવાટ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, સાથે જ અખૂટ ધનની પ્રાપ્તિ પણ થાય છે. લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર રહે છે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં મોગલ જરૂરથી લખજો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો આભાર.